ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? મસ્ત નવો દિવસ, ત્રીસ તારીખ અને વાર છે મંગળવાર.
આ લાઈન આગળ ગયું હોય.
અને ડાઇનિંગ ટેબલ ઉપર કંઈક નવું કામ ચાલી રહ્યું છે. ન્યૂ ટેબલ
હા, જવાનું છે એટલું
અને ટેબલને ખબર પડી ગઈ છે આપણને રજા કરવાના છે હવે પિક્ચર માટે.
આ બધું કાઢવાના જ ત્યાં લાગે એમ લાગે.
એનો ફોન પકડો ભલે.
એને એમ થયું લાગે છે કે આ બધું કાઢવાના છે, પડદા બહુ ઓલા પાથરવાના ફેરવા.
જો
આ બાજુ જગા છે તો અહીંયા.
ઉભા રહ્યો, આવ્યો આગળ રહ્યો તમે એક જ મિનિટ. સવાર સવારમાં અત્યારમાં કસરત થઈ ગઈ છે. આ ડાઇનિંગ ટેબલ ભેગું થઈ ગયું છે, મતલબમાં કાચ ને હવે તૂટી ગયું ને હવે રસોડું થઈ ગયું મોટું જબ્બર. હવે ડાઇનિંગ ટેબલ હમણાં છે ને વિધાઉટ ડાઇનિંગ ટેબલ ચલાવવું છે. અમારે જ નથી હાલે, બાકી બાને દાદાને જ કરવાનું નથી.
અને અને કહેવાનું
અમને તો દેહમાં ડાઇનિંગ ટેબલ વગર ફાવે છે.
ફાવે છે, તમારો વાંધો છે.
એ ભગવાન, મારે વધારે તકલીફ છે, બાકી બધાને હાલે.
ભાઈઓને ને તમારે બધાને.
પણ તોય કાંઈક કરશું ગમે એમ કંઈ. બાકી હમણાં તો કહું છું કેમ કે આપણે રિનોવેશન કરાવવું છે ને એટલે અત્યારે નથી લેવું, નકર તો હવે ડાઇનિંગ ટેબલ લેવાનું એટલે લઈ લઈ, પણ હવે બધું ફેરફાર કરવો હશે તો પછી ખોટે ખોટું બગાડવાનું કંઈ મતલબ નહીં.
એ બાયું લાંબા પગ કરી કરી નહીં
તો ચાલો, કાલે જ કોકે કોમેન્ટ કરી હતી, ઓલા વિનુભાઈનું મકાન આપણે બતાવ્યું ને તો કોકે કીધું હતું કે ભાઈ તમે હવે એવું મકાન બનાવી લ્યો એમ.
હા,
અમારું મકાન એવું જ છે, ખાલી હવે અંદરનું રિનોવેશન કરવું પડે એમ છે, એટલે હવે એ ફેરફાર કરવાનો છે. પણ હવે એના માટે થોડીક જગ્યાની જરૂર છે, કેમ કે રૂમ રસોડું બંધ થઈ જાય અહીંયા હોલ એટલે
એ બહારની બહુ બહારની બહુ કોમેન્ટ આવે કા બહાર યુકે.
એની યુકે વાળાની, અમેરિકાવાળાની. પોણા બે વાગી ગયા. આપણે આજે વહેલું જ્યારે બહાર જવાનું હોય ને ત્યારે વધારે મોડું થાય. એટલે હું જાનુબેન છે ને દોઢ વાગે વિજયભાઈ એને સ્કૂલે મૂકવા ગયા હતા, સ્કૂલે નહીં સોરી, એન્યુઅલ ફંક્શન જ્યાં છે ને ત્યાં. એટલે ને ત્યાંથી ફોન આવ્યો જાનુનો, ત્રણ વાગે ત્યાં હાજર થઈ જજો હોય કે પછી એન્ટ્રી નહીં કરવા દેના અમને તેમને લાટ ફાંકા માર્યા. જો ઘેરે આવ્યા એટલે ભાઈ ઓહો હો, રાજાશાહી ભોજન ચાલુ છે. કેમ આવું છે? હે તો જમી લીધો? ચાલો આપણે ખાઈ પીને હરખા નવરા થઈ જાય ને પછી જાય.
હા, પડે.
કેમ લિક્વિડ છે? પોતા મારવામાં લિક્વિડ છે એટલે. જો હવે બધા જાનુ ની સ્કૂલે જવા નીકળી ગયા છે. પેલા ઘડીક અમે કે બાઇક લઈને જાવ ને પછી આમ બાઇક ઓલા વિજયભાઈ બાઇક લઈને જાય ને ઘડીક આમ થયું ને તેમ થયું ને કરીને અત્યારે બધા એક ગાડીમાં જાય છે.
હા, લીધા.
તો ગુલાબને નૈતિક પાછળ બેસી ગયા છે. હજી બા રસ્તામાં ઊભા ઊભા ભાભી પાણી પીવે છે. આને હરખું કર નૈતિક થી.
મેં તો ગયો ફ્રેશ.
હજી હજી આના હવે તો પોગી જાવ આપણે, તમે અહીંયા પાછળ જઈ રહ્યો એટલે.
તું નો એમ આમ તો
તો ચાલો હવે નીકળીએ જાનુબેનના સ્કૂલના એન્યુઅલ ફંક્શનમાં મજા માણવા.
નહીં, નો આમ તો
ને અમે તો નીકળ્યા છે અહીંથી, અને એના પરેશ મામાને એને ફોન કરીને બોલાવ્યા છે. હવે એકલા આવે કે બે આવે જોઈ છે.
આપણને ખબર નથી ફોન ક્યારે કર્યો.
અમારે પેલા છે ને પરેશભાઈ પહોંચી ગયા અને પરેશ અને મેડમે બોલાવી લીધા નૈતિકને.
આમ જો નૈતિક, કાકા એવું પાછળ છે ઓલે બોલાવ બીજી
તો તો જાનુબેન અહીંયા છે. હાલો જાનુબેનને મળાવી, મળવા દઈ તો આપણને જોરદાર તૈયાર હશે.
આ બાજુ.
હા જાનુ, આ શું છે?
જો છોકરીમાં છે ને એમને ભૂત બનાવી છે, ટીમ છે ભૂતની.
હા
બધા ભૂત એટલે ભૂત આ વખતે આ વખતે છે ભાઈ.
આખી એવડો મોટો ટીમ છે તમારી, હા જાનુ? તો મોટો ડાન્સ હશે તો તો.
એક અલગ અલગ ગ્રુપમાં છે.
ઓહો, પણ આમાં કઈ સંભળાવા દેતા નથી, એટલી બગડાતી હાલે.
પાંચમા નંબરનો ડાન્સ છે.
તો આપણે તો આવી જાય.
પાંચમા નંબરનો. ચાલો હવે આપણે સિટિંગ એરિયામાં જઈ. પાંચમા નંબરે
પાંચમો ડાન્સ છે.
નૈતિકને એના મેમે બોલાવી લીધો, જમા લઈ લીધો નૈતિકને.
નૈતિકને જમા લઈ લીધો.
કેમ?
એ મેં એ છે ને સ્કૂલનો હોમ મિનિસ્ટર છે, એટલે વહીવટ કંઈક સોંપી દે આગળ.
હા હા
જાનુનો ડાન્સ તો પાંચમો છે, પણ મને છે પાંચમો ડાન્સ ચાલુ કરવામાં છે ને લગભગ બે થી ત્રણ કલાક, બે કલાક કાઢી નાખશે, કેમ કે હજી ચાલુ કાંઈ નથી, છોકરા નીચે છે એટલે ઉપર
કલાક એ પછી આવવામાં છે, એ મને સાડા ત્રણે ચાલુ થાય,
હજી તો આ વાલીઓ કોઈ દેખાતા નથી.
બધા ઉપર બેઠા.
હું વાલીઓ બધા બે ગયા.
એવું છે, આપણે મોટા છે એટલા માટે એવું લાગે એમ ને. જોરદાર હોલ છે.
સેન્ટરમાં છે કે ખાલી?
આપણા પેલા બે ક્યાં ગયા?
ઓલા નજીક લોકો પ્રધાન આ એટલે ભેગા.
ગેંગ પાછળ બે ગઈ છે.
To all of you. It is truly an honor and a moment of deep gratitude for me.
મોટું હંતાડવા માંડ્યો.
आपल्या समोर सादर करीत आहोत गोंधळ माय माऊलीचा. हा गोंधळ म्हणजे शक्तीची उपासना, हा गोंधळ म्हणजे भक्तीचा जागर. या दिव्य आविष्कारला टाळ्यांच्या गजरात स्वागत करूया. आपल्या समोर सादर.
What a wonderful performance.
અને તાળથી વાત કરવા જઈ રહ્યા છે.
જ્યાં ઢોલના તાલમાં ઉમંગ છે, પગલામાં ઉત્સાહ છે અને દરેક હરકતમાં અમારી સંસ્કૃતિ ઝબકે છે.
તો આવો તાળી સાથે આ લોક સંસ્કૃતિના ઉત્સવમાં જોડાઈએ, ગુજરાત બોલશે નૃત્યથી.
કારણ કે હવે ગુજરાત બોલશે નૃત્યથી.
तालियों के नाद के साथ।
ઊભા થઈને ડિસ્કો કરો, ઊભા થઈને. હાલો હાલો, ઊભા થાવ.
તાળીઓના નાદ સાથે એક સાથે સૌ લગાડી રે. તાળીઓના નાદ સાથે વધાવો. इतना इजी नहीं है जितना आपको दिख रहा है ये. You can see a very wonderful creation of a pyramid by our small students. Cheer up, audience, cheer up.
अरे, एक मिनट, एक मिनट, क्या हुआ? आप लोग क्यों अचानक से ऐसे चिल्ला रहे हो? हैं? पीछे देखो। ओ बाप रे बाप बाप बाप।
Welcome kids. Halloween एक फन थीम है, बस मस्ती और क्रिएटिविटी। चलो कॉस्ट्यूम परेड शुरू हो जाए।
देखो, मैं पंपकिन हूँ, क्यूट ना?
I am Dracula. I want to drink your blood.
मैं घोस्ट भूत।
हैलोवीन हमारी क्रिएटिविटी को सेलिब्रेट करता है।
और थोड़ी डर वाली मस्ती भी।
ફાઇનલી જાનુબેનનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે, એન્યુઅલ ફંક્શન મસ્ત અને જોરદાર ડાન્સ કર્યો જાનુએ, તમે બધાએ જોયો. હવે આ મેળ વગરનું થઈ ગયું છે. ટાઈમ થયો છે અત્યારે સાડા પાંચ વાગ્યા, આમ તો છ વાગી ગયા. જો હવે નીકળી ગયા છે અને ડાન્સ જોવાની તો મજા જ આવી. બધાનો પરફોર્મન્સ જોરદાર થયું, એકથી ચડ્યા એક. જાનુબેનનું તો ભૂત જેવું હતું આવું, એટલે ભૂત બની હતી એમ કા જાનુ?
અમારે મારે વાહે બેઠા હતા ને
ભૂત જ હતી.
અરે બગડાટી છોકરા છોકરાઓ જોરદાર મજા કરી.
એનું જોરદાર હતું.
અમારી પાછળ જે છોકરા બેઠા હતા ને એમાં મેડમ તો નડતા હતા થોડાક થોડાક, બાકી તો હાવ આનંદ કર્યો એમાં.
આવતા હતા વાર વાર.
એ અભી ને નૈતિક હોતી હતા, નૈતિક થોડોક શરમાળ્યો ને એટલે એનો તો બહુ કઈ મજા કરતો.
અબુ ઓલ પર બેઠો ને તો એ ઠેકડા ઠેકડા મારતો હતો.
આવી મજા મજા તો ના, ખરેખર મજા કરવા દેવાય, એમાં કઈ વાંધો હું પણ બધા બગડાટી કરતા હતા ને એ તો હોય મેન.
નૈતિક
એક અબુ ઓલ પર બેઠો હતો ને ત્યાં ઠેકડા મારતો હતો એટલે.
તો હવે જઈએ, ક્યાં જવું હવે એ તો જો સીધું ઘરે હવે.
સીધું જાવ જો ઘેર હવે.
ના રે.
તો સો વાગ્યા તો હવે અત્યારે શું કરો મેળ વગરના?
હવે તો શું છે?
હાલો
ડુમસ કાંઈ જાવ, ડુમસ બોલો કે ડુમસ.
ડુમસ વરું છે ને ભાઈ.
ફાઇનલી અત્યારે સાડા છ વાગે ઘરે આવી ગયા છે ઈ ને બધા મજા મજા મસ્તીનો પ્રોગ્રામ માણ્યો. કેવી મજા આવી બા? હે, કોનો ડાન્સ તમને બહુ ગમ્યો? એ તો બધાને ખબર જ છે, જાનોડીનો જ ગમ્યો હોય. બધા જોવે છે ને ખબર છે, જાનોડીનો જ ગમ્યો હોય. તને કોનો ગમ્યો બેટા?
મને જાનું નથી.
તે તો ઘેરે બેઠા બેઠા ઋતિક રોશન નો જોયો હોય.
કોણ
બહુ મજા આવી હો બા.
હું તો બહુ ઈ તો હું તો બહુ.
હે એટલે હું તમારે જોવો છે એ તો હું ભૂલી ગયો, મારા ફોનમાં છે રેકોર્ડિંગ.
તમે ગયા તે
એટલે ફોનમાં રેકોર્ડિંગ છે ને વ્લોગમાં કાલે વ્લોગમાં બતાવવામાં મને ઉપાધિ છે કે જો ગીત ઈ નાખશું ને તો કોપીરાઇટ લગાડી દે, બંધ કરી દે, બેન કરી દે.
પણ ગીત નહીં મૂકવાનું, બીજું ગીત મૂકી દો.
એવું જ કંઈક કરવું પડશે. ગીત તો હશે ને, ઘણી વાર તમે એમ કહો કે ઓરિજિનલ ગીત નાખો, પણ ઓરિજિનલ ગીતમાં લોચો એ પડે છે કે કોપીરાઇટ કરીને લોકો ગીત કાઢી નાખે તો તો ડિલીટ મારી દે.
આપણને મોકલ તો ખરો, મને જોવા તો મોકલ.
હાલો હું આગળ દાદાને બતાવી દઉં પહેલા તો.
મેં એને એમ કીધું કે અહીંયા હારા ઢોસા મળે, તો પપ્પાને કહે કે હારું કે ખાધું તો છે કે બધી જગ્યાએ ખાવા દે.
હા,
આ બહાર કાઢ્યા જેવો નથી કેવો.
તો મેં કીધું લે, મેં કીધું લે, આમ લે, લે, આમ લે, લે.
પણ જે કે ન્યા હતા ન્યા
એને બધું ખાધું હોય પણ એને કેમ આમ નથી, કાંઈ ન ખાધું હોય તો કેમ આમ, એ કઈ સમજાતું નથી.
પપ્પા લે, લે ખાધું કરે.
પેલા પેલા વાત તો સાંભળ,
હાલ આયા વાત સાંભળીને જા ભાઈ.
એમાં આવે હું ઈ તો કે
એમાં કાંઈ ના, ઘીમાં ઢોસો બનાવે, અંદર બટાકાનો હાવ મોળો નહીં, તો આદો મળે ને
બટેકો નથી ખાવું, હાલો બટેકો નથી ખાવું, પૂરું. હા પણ બટેકા વાળી વસ્તુ દાદા નથી ખાવાની.
આદો કાંઈ આદો ટીપોડો બનાવડાવો એવું કેટલા પેપર ખાવ છે ગયો?
ખાલી એમનો પેપર લાવે.
કડક હોય, કડક પેપર
કડક હોય, કડક
બે પેપર લેતા.
લેતા આટલું બેન મારી હાટું એક.
બે પેપર.
એક ઢોસા ખાવા જવાની વાત હાલે છે આ બધી.
આ શું કરે? હમણાં કઈ કરો
અને બા ને દાદાને તો ક્યારેય આવું જ ન હોય યારે, એટલે એની હાટું
નથી ખાવું.
વધે વધે અઢીસો ત્રણસો હોય,
પાર્સલ લાવવાની વાત છે. તો અલગ અલગ જગ્યાએ ક્યાં ક્યાં ઢોસા કેવા કેવા મળે છે એના અલગ અલગ અભિપ્રાયો અલગ અલગ છોકરાઓ
આંધી તાર કેવો ઢોસો ખાવો એમ કે છે.
અઢીસો એસી રૂપિયા ઢોસો આવે.
પાસેથી મળે છે, અને અલગ અલગ અભિપ્રાયો અલગ અલગ છોકરાઓ પાસેથી અલગ અલગ મળે છે.
બીજું કઈ
એક હારો કહે છે, એક કહે છે અહીંયા નથી હારો. એટલે
આને
મેં કાંઈ નથી કીધું.
આવું બધું. આનું મેં નામે નથી લીધું, દર વખતે આવું કરે. મેં તારું નામ ક્યારે લીધું? હાલ મેં કે.
આ બધાને
અને છોકરામાં તું એક જ છોકરો છો, અલગ અલગ મારે અલગ અલગ ત્રણ છોકરા છે, એમાં બધા અલગ અલગ, કોક પતલો કોક એ રીતના લાંબો. તારું નામ નથી પાછું, કોક પતલો કોક લાંબો એમ મેં કીધું. બીજું કઈ ત્રીજું નામ લીધું? ત્રીજું નામ નથી લીધું.
તારે કઈ પ્રોગ્રામમાં નહોતું એમાં જવાનું?
તો આવું છે. એટલે તું એ કોઈ નહોતો ફંક્શનમાં?
મને રસ ને ડાન્સ પણ મારે
તો તારે હેમાં રસ?
એકેયમાં નથી.
હે,
સ્કૂલ ને કઈ કામમાં જ રસ નથી.
સ્કૂલના કામમાં ભણવામાં નહીં,
એમાં થોડોક
સ્કૂલના એ કોઈ કામમાં રસ નહીં, ભણવામાં નહીં. તો હેમાં રસ? એમાં બહારના કામમાં, એમાં
સંગીતમાં.
રખડવામાં,
રખડવામાં. ઓલો નથી કહેતા હું તમે શું કરો, રખડું એમ.
એવા શોખ.
એમ નહીં કે તમે ક્યાંથી હેલા આવો છો, રખડીને હેલો આવું છું, એમને રખડીને હેલો આવું છું.
ચેતક ચેતક લઈને રખડવામાં.
હવે અહીંથી જવાના ક્યાં છો? રખડવા જવાનો છું.
એની સામે રખડવામાં રસ છે. જો અમારે બધાને બહાર જવાનું છે ને, વાર છે, અને એ પેલા દાદા માટે ઢોસા આવી ગયા, પણ ખાલી પેપર હો, બીજું કાંઈ નહીં, ચટણી પેપર મતલબમાં નહીં, મૈસૂર ભાજી નહીં, પનીર ગોટાળો કાંઈ નહીં, પ્લેન પેપર ખાવા તા બાને.
નહીં કાંઈ નહીં.
વાઈટ તો બીજો લેતો તાર બાને બે ચમચી.
કેમ લાગ્યું બા? હે, કેમ લાગ્યું? તીખું લાગે છે?
હવે મને મારું
હજી તો ઉપરનું ખાધું છે, ક્યાંથી તીખું લાગે? અંદરની વસ્તુ ખાવો પછી થોડુંક લાગવું હોય તો લાગે.
મને આમાં દઈ દેજો.
ચટણી છે ને આમ હલાવી નાખીને એટલે હવે ઘટે કાંઈ? કોઈ દી કોઈ દી ન ઘટે, ઘાટી ચટણી છે. બધા એક એક વાર શાખે તો બાન દાદા ખાલી શાખવામાં જ રહે, ખાઈ રહ્યો કે એટલા તો ઘરમાં જઈ હવે જાય છીએ અમે તો બધા બહાર ઢોસા ખાવા. હાલો ઢોસા ખાવા સાથે. હું
એનું કેમ શાકવા દેશો આવું છે.
અરે વેદાંત એક થોડુંક એવું શાખ્યું
એ છાસ આપો તો. મેં કાકા છે કો ખોટું બોલે.
મેં ક્યાં શાખ્યું?
હવે હવે
જો અમે છે ને હવે નીકળી ગયા છીએ ઘેરેથી ઢોસા ખાવા હાટું, ને અમારી ભેગો ધ્યાન આવ્યો છે. ધ્યાન, તારે ઢોસા ખાવાના છે? હે, શું વાત છે? હાસી તો હાલ, બીજું હું હવે તો શરૂ ગાડીએ કે ઉતારે નહીં કા? એને પપ્પાને ફોન કર્યો કે ઉતારી ગયો, અને ઉતારે હે નોજ ઉતારે ને.
નહીં.
તો પાછળ બેઠા છે વિજયભાઈ ના, પાછળ બેહવાનો વારો આવ્યો છે ઘણા વર્ષે.
હલકા લીધી હતી પહેલી વાર.
અલકાઝાર લીધે પછી કોઈ દી પાછળ બેઠા તમે? કોઈ દી બેઠા પાછળ નહીં?
નહીં.
આમ તો બેઠા છો દાદા ના, હું બે આગળ ઘણી વખત ગાડી હું હાંકતો તે દાદા આગળ બેસતા ક્યારેક ક્યારેક ક્યાંક ગયા હોય તી.
મમ્મી યારે પહેલી વાર
હા, મમ્મી યારે પેલી વાર. અને નૈતિક ક્યાં છે?
બાલ્કનીમાં. બાલ્કનીમાં લગે એમ
બાલ્કનીમાં છે. નૈતિક બાલ્કનીમાં છે. હાલો તો ઢોસા ખાવા જઈએ. જો બધા અત્યારે ઢોસા ખાવા મીડ્યા છે.
शिकार शिकार शिकारी शिकार करने लगे हैं।
શિકારી શિકાર કરને લગે. છાશ આવી ગઈ છે મસ્ત, સોસ થમ્સઅપ બધી વસ્તુ જે જેને મગાવી બધી આવી ગઈ છે.
હા લે
માજા આવી ગઈ છે. ચાય નથી દેવી ભાઈ. આગળ તો ચાય ના પાડતો હતો ને દીકરા, હે? આગળ ચાય તો પીવી નહોતી કા? જો હવે ઢોસા ખાઈને ઘેરે જઈને પાછા ઘેરે, આમ તો સોસાયટીમાં અંદર નતા ગયા, બહાર ઓલા ધ્યાનોને ઉતારીને પાછા નીકળી ગયા છે. હવે અમે વેદાંતભાઈને પીઠનો ઈલાજ કરવા માટે, અને વાહો દુખે છે કાલનો, કાલનો નહીં ત્રણ ચાર દિવસથી દુખે છે. અને કાલ થોડુંક સારું હતું તો આજ ભાઈ ક્રિકેટ રમવા ગયા, વોલીબોલની મેચ હતી.
વોલીબોલ એમાં ઠેકડો મારો એટલે તો ક્રિકેટમાં ઠેકડો મારો
વાહો દુખતો હોય તો ઠેકડા મારવા પડે, જરૂરી છે, એ આજ મને જાણવા મળ્યું.
આ બધા લાગે ટીમ વાળા માથે ચડી જાય. હાલો
હમ તો હવે છે ને અમારા ફઈ છે ને એ હાર્ડવેદ છે, તો અત્યારે ત્યાં જઈએ છીએ એમને ત્યાં.
આને ભૂત વળગ્યું.
કોને જાનુબેન ના પાછળ ભૂત વળગ્યું હતું, ઘડીકમાં સારું થઈ ગયું. હાલો તો અત્યારે જઈ સવિતાભાઈની ઘેરે જઈએ છીએ અને ત્યાં જઈને આ ભાઈનો પીઠનો ઈલાજ કરાવીએ, તમને બતાવીએ કે કેમ ઈલાજ થાય છે વેદાંતભાઈનો. ચાલો તો અમારી સાથે સવિતાભાઈની ઘેરે. કપ થયું છે? લે, કેમ એમ થયો? અહીંયા ઓલા પાંદડા ગરમ કરીને ખાલી સાથિયા રાખો ઓલા, એટલે હા, એટલે કપ ઓલો ઓગળી જાય.
તો ખાધું ને ઘડીક વધારે.
વધારે હા, પાછું ટાઢું વાતાવરણ થઈ ગયું છે ને વધારે.
કફ ને ઉધરસ.
હા ભાઈ,
કફ જેવું થઈ ગયું.
કપ જેવું થઈ ગયું છે. થોડીક વારમાં ખબડી ગયા. બે ત્રણ દી થશે કા? બે ત્રણ દી થવું થઈ ગયું છે નહીં? હા, બોલો માં, બોલો માં, રેવા જો, હાલો રેવા જો, ઉતારજો.
ઊભા થાવ ઘડીક જાય.
ના ના, બે હવાય, હોવા જો, હોવા જો, હોવા જો.
આણે કીધું તું જયદીપને એકવાર કર્યું હતું કે હવે હું તમારા ઘરે આસપાસ નહીં આવું.
આગળ ધીમે ધીમે ચાલુ થાય. આ ફાઈમમાં બહુ દમ નથી જો એટલો, નકર તેટલી વારમાં ઓછો થઈ ગયો હોય.
દુખતું ન હોય ને બહુ એટલે.
યા આમ
સીધા પગ કરી
હાથ આપો તમારા. ખબર પડે દમ છે નથી.
આ બાજુ છે. કઈ બાજુ દુખે છે?
અહીંયા છે.
ઓલી સાઈડ છે.
અહીંયા.
આ સાઈડ.
અહીંયા.
નીચે નીચે એની સાઈડમાં જમણી સાઈડ. આમાં અહીંયા દુખે.
એટલે તો હું કહું છું અહીંયા.
એનો છોકરો આવ્યો હતો બોલા રમવા જો ને બસ
ઢીલો શરીર રાખી દેજે, બહુ ઓલું નહીં કરતો, ઊંચો નહીં થતો.
બસ બસ બસ.
બસ લે. અહીંયા સારું થાય ને.
એમ સારું થાવ કરવું તો ઈઝી થોડું છે.
આને પૂછ ઓલા અબુને આને.
એ આમ થોડો રોવે આવે કાંઈ નાનો થોડો રોવા મળે.
આગળ બીજી વાર હશે ને
શાંતિ રેખ ને આગળ હારો થાય ને તમે.
હાલો. હા, કયો ફુવા? તો હંતાઈ ગયા. આગળ આવ્યા તો ઈ કેમ આમ ઓલું કથા તો તને ઘડીકમાં કેટલી વાતો કરવા માંડ્યા. વેદાંત આગો જતો
બેહવું એટલે સવાસ નો
તો તમારે બેઠું રહેવાય, હોવાનું નહીં.
ના ના, ઈ બેહે એટલે સવાસ નો ચડે, રસ ખાય એટલે સવાસ નો કરે. બે દી પેલા જમવા ગયા કે રસ આપવાનો એટલે કે મને બધો એ કપ હારો થઈ જાય, એટલો બધો રસ.
હારું મારું કોમ લઈ જાય, બધા ના પાડતા હતા.
વર્ષી મેં ના જ પાડી હતી, મોકલતી
નહીં મોકલાવતી.
રસ ને ત્યાંથી અહીંયા લાવ્યા હતા, રસ્તામાં પી જવાય ને ત્યાં ભલે
પીતો જાવ તો ઈ વાટકી બીજે દી હોતા ને એણે પીધી.
પછી તો થાય જ ને.
હું તો જબર ટિફિન ભરીને મોકલી
હા. હાલો, આવજો હવે. આગળ અહીંયા આગળ પડશો એટલે અવાજ આવવા મળશે. ઘડીક મૂછો આગળ હું જાઉં, હું તો આગળ કેવો અવાજ આવે.
હાલો, હુઈ જાઓ, પતી ગયું.
હાલો, આવજો ભાઈ.
તું તો ઓલે પડે જાતે તો નહીં કોઈ દી આટો.